દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે દમણ અને દીવ બેઠકના કોંગ્રેસના જે ઉમેદવાર છે કેતનભાઈ પટેલ, તેઓએ ભાજપના ઉમેદવાર લાલુ પટેલ પર કેટલાક આક્ષેપો કર્યા છે અને તેઓએ કહ્યું છે કે લાલુ પટેલ છે તેઓ ગુજરાતમાં દારૂ મોકલાવી સો કરોડ કમાતા હોવાનો પણ કેતન પટેલ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે આવો મિત્રો સાંભળીએ શું કહી રહ્યા છે કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ.
સીબીઆઈ નો કેસ તો ભારતીય જનતા પાર્ટીની ફિતરત છે. જે બી કોંગ્રેસ ના લીડર હોય કે કોંગ્રેસના કાર્યકર્તા હોય, એના પર સીબીઆઈ ના કેસ સરકાર કરી જ રહી છે. તેમાં નવી વાત શું છે?
છે.
લાલુભાઈ પટેલ જાતે પોતે બુટલેગર છે, એમનું પરિવાર પૂરું બુટલેગર છે. લાલુભાઈની ધર્મપત્ની તરુણાબેન પટેલ, એમનો સન, એ એવો બધા બુટલેગર છે. એમના પર ગુજરાત પોલીસે કેસ રજીસ્ટર કર્યા છે. વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં બુટલેગિંગના કેસ રજીસ્ટર થયા છે અને ગુજરાતમાં એમની સરકાર છે. ગુજરાત સરકાર, એમની પોલીસ ડિપાર્ટમેન્ટ, ગુજરાત પોલીસ ડિપાર્ટમેન્ટે એના પર કેસ રજીસ્ટર કર્યા છે, એ બી બુટલેગિંગના. હું નથી કહેતો, ગુજરાત પોલીસ કહે છે.
કઈ રીતે એમના વ્યવસાય દારૂનો?
એમનો ઓલરેડી કચ્ચી ગામમાં એક બાર છે, એનું નામ મારા કરતી બીજલ બાર એન્ડ રેસ્ટોરન્ટ છે અને એક વાઇન શોપ છે એમનું, ફેન્સી વાઇન શોપ. તો વાઇન શોપના નામ પર પરમિટથી ડિસ્ટલરીઝને દબાવીને દારૂ લાવે છે અને એમનો જે કોટો હોય એ કોઠાથી સો ગણા વધુ દારૂ લાવે છે અને ગુજરાતમાં ઢકેલે છે. આજે લાલુભાઈ પટેલે ઓગણત્રીસ કે ત્રીસ લાયસન્સ લોકોના કેન્સલ કરાવી દીધા, કારણ કે એમનો ધંધો નહીં ચાલે. ઓલા લોકો ધંધો કરે છે, એમનો ધંધો બંધ કર બંધ કરાવીને એ પોતાનો ધંધો વધારી રહ્યા છે.
ગુજરાતમાં તો દારૂબંધી છે, કઈ રીતે જાય?
ગુજરાતમાં દારૂબંધી છે, હું હું નહીં, બધાને ખબર છે, પરંતુ દમણ અને દીવથી વધારેમાં વધારે દારૂ તો ગુજરાત જાય જ છે અને લઈ જાય છે અને આ લોકો મોકલાવે છે, ભારતીય જનતા પાર્ટીના લીડર ખાસ લાલુભાઈ જેવા.